નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા 78માં સ્વાતંત્ર્ય પર્વની ધ્વજવંદન સહિતના કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરતનગરમાં આવેલ શાળા નંબર 76 ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
માં લહેરાવી રહ્યા છીએ. માનનીય મેયરશ્રી અને સૌ મહાનુભાવોના કરકમળથી આ ઉપક્રમ સંપન્ન થવા તરફ છે. આવો તાળીઓના ગુંજારવથી આ દિવ્ય ક્ષણને આપણે વધાવીએ. ભારત માતા કી. માનનીય
ધ્વજવંદન બાદ મેયરે કરેલા પ્રવચનમાં દેશના વિકાસ અંગેની જાણકારી આપી શહીદોને યાદ કર્યા હતા.
પર્વની ઉજવણી પ્રસંગે આપણા રાષ્ટ્રનો તિરંગો ધ્વજ લહેરાવતા હું ગૌરવ તેમજ હર્ષની લાગણી અનુભવું છું. આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે અત્રે ઉપસ્થિત ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજેશભાઈ રાબડિયા, શાસક પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી, શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા, નગરસેવકશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા, પૂર્વ મેયર શ્રી.
આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.